શહેર ઉપપ્રમુખ છું કિસાન મોરચામાં ભાજપમાં. આ જ્યારથી રૂપાલા સાહેબે ટિપ્પણી કરી છે ત્યારથી ક્ષત્રિય સમાજની તમામ રેલીમાં, મહારથમાં અને જેટલી મિટિંગો થઈ બધામાં મેં હાજરી આપેલી છે. અને મને મારા જે મિત્રો છે, મારા ભાઈઓ છે, એ મને રોકતા હતા રાજીનામું આપવા આપવા માટે કે ભાઈ હિતેચુ હતા મારા બધાય, એટલે મને એવું કહેતા હતા કે ભાઈ તમે બધી જગ્યાએ સાથે જ છો, તમારે શું રાજીનામું દેવાની જરૂર? પણ મારું લોહી ઉકળતું હતું, મારાથી રહેવાતું નહોતું. અને મને આજે એમ થઈ ગયું કે હવે મારે રાજીનામું આપી જ દેવું જોઈએ. કાલે મિટિંગમાં પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓને આવવા નતા દેતા. એટલે હું વધારે નહીં બોલું. જય માતાજી, જય રાજપૂતાના.
મોદી સાહેબ જે કરે છે અને કરાવે છે એમાં બે ફરક છે. એ પછી મેં મારા મનથી નક્કી કરી લીધું, આજ પછી ક્યારે પણ હું અને મારા સમાજને કહીશ કે આ મોદી સાહેબનો વિશ્વાસ ના કરે ભાઈ, આ ખાલી ખોટું બોલે છે, નરું ખોટું બોલે છે, સમાજને દબાવવાની વાત કરે છે. પણ આ સમાજ દરેક સમાજને સાથે લઈને આવતો છે, ક્યારેય દબાશે નહીં. બીજું મેન મુદ્દો, સાત તારીખ, સાત તારીખ કોઈએ ભૂલવાની નથી. આપણે પેલા પણ કહી દીધું અને ફરીથી કહું છું, અહીંયા અમે કોઈ જાતનું ભાષણ દેવા નથી આવ્યા. તમને એક વાત કહેવા આવ્યા છે કે સાત તારીખે તમારા પરિવારમાંથી કોઈ પણ એક પણ વ્યક્તિ રહી ના જવો જોઈએ વોટિંગ કર્યા વગર. ખાલી ઇતિહાસની વાતો કહેવા નથી આવ્યા, ઇતિહાસની વાતો કહેવાનો સમય છે નહીં, એટલે સીધી અને સરળ વાત કહેવા આવું છું. સાત તારીખે તમારે સવારના ઉઠીને બાર વાગ્યા સુધીની અંદર તમારા પરિવારનું, તમારા અમારી સાથે છે. એ ખોટી વાત છે, એ ખાલી મીડિયાની વાત છે, માનતા નહીં વાત. અમે ત્યાં સંપર્ક કર્યો તો કે અમને ખબર જ નથી. આ તો એ ભાઈઓ છે, હું બીજો શબ્દ વાપરીશ જ નહીં અને દરેકને કહીશ કે વાપરવાનો થતો નથી. એના માટે થઈને આપણે કોંગ્રેસમાં ગયા અને કોંગ્રેસને આપણે ટેકો આપ્યો.
આજે જે આંદોલન છે, સંમેલન છે, એ જામનગર માટે હવે અમારું છેલ્લું સંમેલન છે.
આ ક્લિયર મેસેજ છે.
હવે અમે ચાર, પાંચ ને છ તારીખ જે રણનીતિ ઘડી છે એ રણનીતિની અત્યારે જાહેરાત કરશું અને શું કરવાનું એ અમે જણાવશું.
ભવિષ્યમાં પણ કોંગ્રેસે પણ ક્યારે પણ સમાજ ઉપર કોઈ પણ જાતની ટિપ્પણી કરી તે દિવસે કોંગ્રેસ માટે પણ આ ધર્મરથ નીકળશે, એના વિરોધમાં નીકળશે.
અને આ સંમેલન રથયાત્રા પૂરી થઈ આઠ દિવસ પછી એનું આ સંમેલન છે. જે આપણે ગામે ગામ જોયું કે એક ગામથી બીજા ગામ પહોંચો ત્યાં સુધી છેલ્લી ગાડી હોય એ પાંચસો હજાર ગાડી સાથે આ ધર્મરથ ચાલ્યો.
આ સત્ય છે. અમે અમારી ટીમ સાથે
એ ધર્મરથનું આજે પૂર્ણાહુતિ થઈ એનું આ સંમેલન છે.
લગભગ ચોવીસ તારીખથી લઈ અને ગઈકાલ સુધી ધર્મરથ દરેક દરેક ગામડા સુધી પહોંચ્યા.
અને આ સંમેલન છે એ આવતી સાત તારીખે જે મતદાન કરવાનું છે એ મતદાન કરવા માટે, બરાબર છે, અહીંથી સંદેશ આપવામાં આવશે, વાતો કરવામાં આવશે.
દેવભૂમિ દ્વારકાના, જામનગર જિલ્લાના દરેક ગામમાંથી દરેક સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે.
પ્લાનિંગ તો બધું કરી દીધું છે, ગામ, શહેર, તાલુકા, શહેર, વોર્ડ વાઇઝ બધું જ.
કદાચ કોઈને ડાઉટ હોય મનમાં તો કાઢી નાખે કે ખાલી આ ક્ષત્રિય મેદાનમાં આવ્યા છે.
આજે ખાલી કહેવાનું છે કે હવે સાત તારીખે બેટી બચાવો તો પેટી છલકાવો, એક જ મુદ્દાનો કાર્યક્રમ.
ગલત. અહીંયા ઘણા અન્ય સમાજના
હાલ અમે ખીજડીયા જામનગર ખાતે ક્ષત્રિય મહા અસ્મિતા સંમેલનમાં સંકલન અને કોર કમિટીના બધા આગેવાનો હાજર છીએ. જામનગરનું આ સંમેલન એ નવું નથી. જ્યારથી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કપાણી નહીં ત્યારથી શરૂ કરી અને અત્યાર સુધીમાં દોઢસો ઉપરાંત સભાઓ અને બાર જેટલા મહાઅસ્મિતા સંમેલનો કરવામાં આવ્યો છે.
ચાલો હવે આ બાજુ ધ્યાન દેજો, કઈ વાંધો નહીં, ઇન્ટરવ્યુ ચાલતું રહેશે, આ બાજુ ધ્યાન દેજો. હવે જય ભવાની.
આ પણ એનો ભાગ જ છે.
અરે બપોરના જમી લીધું, સાંજે પણ ભોજન આયા જ છે, તો અવાજ છે ને, ક્યાં સુધી જવું જોઈએ ખબર છે ને?
અને આજે અમે અગાઉ જે વાતો કરી એ વાતો અમે જામનગર જિલ્લા અને આજુબાજુના જિલ્લાના અમારા ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજને ટેકો આપનારા તમામ સમાજો સુધી સંદેશો પહોંચાડીશું.
હવે નામ નહીં લઉં. જય ભવાની. હવે બરાબર,
અને અમે અમારી રણનીતિના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે, કારણ કે એક બાજુ અહંકાર છે, એક બાજુ અસ્મિતાની લડાઈ છે, અને આપ જુઓ છો કે હજારોની મેદની અને હજુ તો અમારા ભાઈ બહેનો આવી રહ્યા છે.
કઈ પણ બોલ્યા પેલા એક વાતની બિલકુલ ચોખવટ કરી દઉં છું. જે વડીલોએ આપણે અહીંયા બેઠા છે એ લોકોએ માન સન્માન આપીને જે મને માઇક પકડાવ્યું એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર.
એટલે અમે સ્પષ્ટ સંદેશો ભાજપના હાઈકમાન્ડને આજે અહીંથી આપીશું.
અને જે પણ કહીશ એ દિલની વાત કહીશ, કેમ કે હું કોઈ નેતા નથી,
અમારા આગેવાનો બોલશે અને અમે અમારા વિચારો મીડિયાના માધ્યમથી ભાજપના હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું.
નથી કોંગ્રેસના ખેસ પહેર્યા, નથી ભાજપના ખેસ પહેર્યા. આ વસ્તુ ક્લિયર.
માગું કોઈ પ્રશ્ન નથી, પણ જે આ સંકલન સમિતિનું જે આપણું અસ્મિતાવાળું આંદોલન છે એને નબળું પાડવા આપણી જ્ઞાતિમાં તોડફોડ કરો તો એ આપ સમજી શકો કે આપની ભૂમિકા શું બને છે આમાં. હવે સ્ટોરી છે કે ભાઈ જયચંદ ભળી ગયા અને પૃથ્વીરાજ ચૌહાણ ત્યાં હારી ગયા, પણ એથી આગળની સ્ટોરી છે જે બહુ લાઈટમાં નથી આવતી હોતી. મોહમ્મદ ઘોરીએ અને કુતુબુદ્દીન ઐબકે આ જયચંદને પણ છ મહિના પછી મારી નાખ્યો હતો. એટલે હવે આપ સમજી લ્યો કે ભાઈ ભાજપ પણ તમારે આ રિઝલ્ટ આવી જશે ને, એટલે જે કોઈ છે એમનો એ જ રીતે રાજકીય મોત થવાનું છે. એટલે સમાજ ભેગા રહ્યો, સમાજથી દૂર ન રહ્યો. હવે જે જે હું જ્યાંથી આવું છું માળિયા રાજ પરિવારમાંથી, ઠાકોર સાહેબ મારા મોટા ભાઈ છે, અને જ્યારથી રમજુભાઈ આ સળગાવ્યું છે ત્યારથી અમે પેલી હું ચાર વખત ત્યાં મિટિંગમાં ગયા, માળિયા સ્ટેટમાં અમે આખો પરિવાર સવારના સાડા છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા મોરબીના કનકસિંહની બધા આજે ઉપસ્થિત છે. અહીંયા એમને જેમને રથ કર્યો તો માળિયા સ્ટેટના દરેક ગામમાં હું રથમાં ગયો છું. અને અહીંયા આપણી જે રાજપૂત સમાજની ટીમ છે એમાં ભલે હું સિક્સટી વન નિવૃત્ત થયેલો સિનિયર સિટીઝન છું, પણ આપ પૂછી લેજો બીજાને કે આપ કેટલું કામ અમે કરેલું છે આમાં. એટલે રજવાડાઓનો અને મોર છે ને, અમારા રાજમાતા સાહેબ મારા જે ગ્રાન્ડ મધર જે હતા એ એક સલાહ દેતા હતા અમને કે મોર પીછાથી હારો લાગે.
રજવાડા જે છે તો એમાં એના ભાયાત હોય, એનો અત્યારે આપણો સમાજ હોય, એ લડતો હતો. આપ અમને ઉપર બેસાડતા હતા, અમે લડતા, અમે ઓછું લડાઈ અમારા ભાગમાં આવતી હતી. અને આપ અમને માળિયા સ્ટેટ કે રાજકોટ સ્ટેટ કે એ બધું કહેતા હતા. એટલે અને બધાય સ્ટેટ આમાં કોઈ ભળેલા નથી, બધાય સ્ટેટની ભાવના બહુ સ્પષ્ટ છે. જો ભાવનગરે ચોખ્ખો રદિયો આપેલો છે, એનો વિડીયો પ્રસારિત કરેલો છે. એટલે એકલ દોકલ એ કોઈ એમની રાજકીય મહત્વાકાંક્ષા હોય. અને જે જેમને આખું ઊભું કર્યું એમને હું એક વસ્તુ યાદ કરાવી દઉં કે મનોહરસિંહજી દાદા જ્યારે હતા ઓગણીસો પંચ્યાસીમાં, ત્યારે રાજીવ ગાંધી જ્યારે એરપોર્ટ ઉપર પધારતા હતા, દાદા એમના પેલેસમાં જ બેઠા હતા, એ અહીંયા સેલ્યુટ કરવા નહોતા ગયા. એટલે રજવાડાઓનું એક છે પ્રોટોકોલ છે, એટીટ્યુડ છે, અને રજવાડું આમાં હંમેશા સાથે જ છે, એ સમાજની સાથે જ હોય તો જ સારા લાગે. જય માતાજી. આપે મને સાંભળો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભવાની, જય માતાજી. મિટિંગ હતી ગઈકાલે પણ, ગઈ ગામમાં એક મિટિંગ હતી, આવી રાજકીય મિટિંગ. આપણી છે એ સામાજિક મિટિંગ છે. બેની સંખ્યા જોઈ લેવી જોઈએ કે કેટલી સંખ્યા છે આપણી. આપણને કોઈ બધાય પોતાની રીતે પોતાના પૈસે આવેલા છે. અને ગઈકાલમાં રિલાયન્સથી બસો આવી હતી. બીજું, ગઈકાલની સભામાં હાલારી પાઘડી પહેરી હતી. સાહેબ આવ્યા હતા દિલ્હીથી અને હાલારી પાઘડી પહેરીને, હવે મારે પાઘડી ઉતારવી નથી, હવે મારે પાઘડી ઉતારવી નથી. મને થયું કે આમને આવું અચાનક કેમ એમ થઈ ગયું કે ભાઈ ક્ષત્રિયની જેમ પાઘડી પહેરી તે હવે ઉતારવી નથી. આપણા સીએમ બીજી પાઘડી જેવા ગયા તો ના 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 ના, એ આપે બધાએ જોયું હશે. થોડીક સંકલન સમિતિ આગળ IT વાળી ટીમ છે, થોડીક એને તપાસ કરી કે મેટર શું છે. તો સાહેબ જેવા સાહેબ એટલે આપ સમજી ગયા ને, બસ. એટલે સાહેબ જેવા આપણા એરપોર્ટ ઉપર ઉતરા ત્યારે જે એમને રિસીવ કરવા અહીંના નેતાઓ ગયા હતા એ બધાના મોઢા પડેલા જોયા. એટલે સાહેબે પૂછ્યું શું છે ભાઈ? કે ભાઈ ક્ષત્રિયો ચારે બાજુ. તો કે હાલો બાપુ પાસે. ગયા બાપુ પાસે. એટલે ભાઈ રજવાડું છે તો એ આવકાર તો આપે કે ભાઈ પધારો. એટલે પગે પડ્યા. પછી કે બાપુ ચૂંટણી છે ને હાર થાય એમ છે. ભાઈ બાપુએ કીધું ચૂંટણીમાં હાર જીત થઈ શકે ભાઈ, ચૂંટણીમાં હાર જીત થઈ શકે, પણ એવું નથી લાખ મતે હારી જાય એમ છે, એમાં કઈક કરી દો. તો બાપુ કે ભાઈ આ અત્યારે રજવાડું વયું ગયું, આઝાદ થયા પંચોતેર વર્ષ થઈ ગયા, ક્ષત્રિય સેના નવી બની છે, એ મારા હાથમાં નથી.
સંકલન સમિતિએ ક્ષત્રિય સેના બનાવી છે ને એના કંટ્રોલમાં છે. તો કે પણ આ લીડ ઘટે એવું કાંઈ? તો કે હવે આવ્યા છો તો હું પાઘડી આપું તમને, પણ જો ઉતારી તો લાખ વાળી દોઢ લાખ થઈ જશે. હવે આપણે જામ સાહેબનું માન રાખીને સાત તારીખે લાખે તો પહોંચાડી જ દેવા છે એમને, બરાબર ને? બીજો પ્રશ્ન એ હતો કે હમણાં બે ત્રણ દિવસથી ભાજપમાં રહેલા ક્ષત્રિયો જે છે, ભાજપમાં ક્ષત્રિય હોય અત્યારે હોય એનો કોઈ વાંધો નથી, એ એમની કેરિયર છે, પાંચ દસ પચીસ વર્ષથી એમાં હોય, એ માન્ય વસ્તુ છે. પણ હું આ તકે એમને થોડીક ઇતિહાસની, આ મારું સાત મિનિટમાં જ બધું પૂરું થશે, ચિંતા ન કરતા, હું જાજુ નહીં લઉં. એક જયચંદ કરીને થઈ ગયા છે, ઘણા બધા જાણતા હશે જયચંદને. ગૂગલ કરો ને તો આજે તે જયચંદ અને સમાજનો અને દેશનો ગદ્દાર બારમી સદીમાં થઈ ગયો છે જયચંદ. પૃથ્વીરાજ ચૌહાણ જે સોળ વખત મોહમ્મદ ઘોરીને હરાવ્યા હતા. સંકલન સમિતિએ ક્ષત્રિય સેના બનાવી છે ને એના કંટ્રોલમાં છે. તો કે પણ આ લીડ ઘટે એવું કાંઈ? તો કે હવે આવ્યા છો તો હું પાઘડી આપું તમને, પણ જો ઉતારી તો લાખ વાળી દોઢ લાખ થઈ જશે. હવે આપણે જામ સાહેબનું માન રાખીને સાત તારીખે લાખે તો પહોંચાડી જ દેવા છે એમને, બરાબર ને? બીજો પ્રશ્ન એ હતો કે હમણાં બે ત્રણ દિવસથી ભાજપમાં રહેલા ક્ષત્રિયો જે છે, ભાજપમાં ક્ષત્રિય હોય અત્યારે હોય એનો કોઈ વાંધો નથી, એ એમની કેરિયર છે, પાંચ દસ પચીસ વર્ષથી એમાં હોય, એ માન્ય વસ્તુ છે. પણ હું આ તકે એમને થોડીક ઇતિહાસની, આ મારું સાત મિનિટમાં જ બધું પૂરું થશે, ચિંતા ન કરતા, હું જાજુ નહીં લઉં. એક જયચંદ કરીને થઈ ગયા છે, ઘણા બધા જાણતા હશે જયચંદને. ગૂગલ કરો ને તો આજે તે જયચંદ અને સમાજનો અને દેશનો ગદ્દાર બારમી સદીમાં થઈ ગયો છે જયચંદ. પૃથ્વીરાજ ચૌહાણ જે સોળ વખત મોહમ્મદ ઘોરીને હરાવ્યા હતા. માગો કોઈ પ્રશ્ન નથી, પણ જે આ સંકલન સમિતિનું જે આપણું અસ્મિતાવાળું આંદોલન છે એને નબળું પાડવા આપણી જ્ઞાતિમાં તોડફોડ કરો તો એ આપ સમજી શકો કે આપની ભૂમિકા શું બને છે આમાં. હવે સ્ટોરી છે કે ભાઈ જયચંદ ભળી ગયા અને પૃથ્વીરાજ ચૌહાણ ત્યાં હારી ગયા, પણ એથી આગળની સ્ટોરી છે જે બહુ લાઈટમાં નથી આવતી હોતી.
મોહમ્મદ ઘોરીએ અને કુતુબુદ્દીન ઐબકે આ જયચંદને પણ છ મહિના પછી મારી નાખ્યો હતો. એટલે હવે આપ સમજી લ્યો કે ભાઈ ભાજપ પણ તમારે આ રિઝલ્ટ આવી જશે ને, એટલે જે કોઈ છે એમનો એ જ રીતે રાજકીય મોત થવાનું છે. એટલે સમાજ ભેગા રહ્યો, સમાજથી દૂર ન રહ્યો. હવે જે જે હું જ્યાંથી આવું છું માળિયા રાજ પરિવારમાંથી, ઠાકોર સાહેબ મારા મોટા ભાઈ છે, અને જ્યારથી રમજુભાઈ આ સળગાવ્યું છે ત્યારથી અમે પેલી હું ચાર વખત ત્યાં મિટિંગમાં ગયા માળિયા સ્ટેટમાં. અમે આખો પરિવાર સવારના સાડા છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા મોરબીના કનકસિંહની બધા આજે ઉપસ્થિત છે. અહીંયા એમને જેમને રથ કર્યો તો માળિયા સ્ટેટના દરેક ગામમાં હું રથમાં ગયો છું. અને અહીંયા આપણી જે રાજપૂત સમાજની ટીમ છે એમાં ભલે હું સિક્સટી વન નિવૃત્ત થયેલો સિનિયર સિટીઝન છું, પણ આપ પૂછી લેજો બીજાને કે આ કેટલું કામ અમે કરેલું છે આમાં. એટલે રજવાડાઓનો અને મોર છે ને, અમારા રાજમાતા સાહેબ મારા જે ગ્રાન્ડ મધર જે હતા એ એક સલાહ દેતા હતા અમને કે મોર પીછાથી સારો લાગે. રજવાડા જે છે તો એમાં એના ભાયાત હોય, એનો અત્યારે આપણો સમાજ હોય એ લડતો હતો. આપ અમને ઉપર બેસાડતા હતા, અમે લડતા, અમે ઓછું લડાઈ અમારા ભાગમાં આવતી હતી, અને આપ અમને માળિયા સ્ટેટ કે રાજકોટ સ્ટેટ કે એ બધું કહેતા હતા. એટલે અને બધાય સ્ટેટ આમાં કોઈ ભળેલા નથી, બધાય સ્ટેટની ભાવના બહુ સ્પષ્ટ છે. જો ભાવનગરે ચોખ્ખો રદિયો આપેલો છે, એનો વિડીયો પ્રસારિત કરેલો છે. એટલે એકલ દોકલ એ કોઈ એમની રાજકીય મહત્વાકાંક્ષા હોય, અને જે જેમને આખું ઊભું કર્યું એમને હું એક વસ્તુ યાદ કરાવી દઉં કે મનોહરસિંહજી દાદા જ્યારે હતા ઓગણીસો પંચ્યાસીમાં, ત્યારે રાજીવ ગાંધી જ્યારે એરપોર્ટ ઉપર પધારતા હતા, દાદા એમના પેલેસમાં જ બેઠા હતા, એ અહીંયા સેલ્યુટ કરવા નહોતા ગયા. એટલે રજવાડાઓનું એક છે પ્રોટોકોલ છે, એટીટ્યુડ છે, અને રજવાડું આમાં હંમેશા સાથે જ છે, એ સમાજની સાથે જ હોય તો જ સારા લાગે. જય માતાજી. આપે મને સાંભળો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભવાની, જય માતાજી.